હવે સ્વામીજી, હવે તમે gunatitanand swami ઉપર થોડોક મહિમા વિશે તમે કહી શકશો?
ચોક્કસ. swaminarayan સંપ્રદાયમાં જેમ એક આપણા hindu ધર્મમાં લવ કુશની જોડી છે, કૃષ્ણ બલરામની જોડી છે, એમ swaminarayan ભગવાનમાં gunatitanand swami અને gopalanand swami એ જુગલ જોડી હતી. આ swaminarayan સંપ્રદાયને વિશ્વવ્યાપી બનાવવામાં આ બંને મહાપુરુષોનું આગવું અને અનેરું અને અનોખું યોગદાન છે. દરેક પોતપોતાની જગ્યાએ મહાન હતા અને બંનેની જોડી એટલે એકબીજા એકબીજાના પૂરક હતા. હા, gopalanand swami પોતાના લાડીલા શિષ્યો એ ગુણાતીતાનંદ સ્વામીને સમર્પિત કરી શકે તો ગુણાતીતાનંદ સ્વામી પણ ગોપાળાનંદ સ્વામીનો મુક્ત કંઠે મહિમા ગાઈ શકે અને અનેકના હૃદયમાં ભગવાનનો ભેટો કરાવી શકે. શરદ પૂનમ જેવી પવિત્ર દિવસે પ્રગટેલા ગુણાતીતાનંદ સ્વામીએ શરદ પૂનમના નિર્મળ ચાંદાની જેમ હજારોના હૈયા નિર્મળ બનાવ્યા હતા. ગુણાતીતાનંદ સ્વામી એટલે છતાં દેહ અનેકને બ્રહ્મરૂપ કરનારા સાધુ. ગુણાતીતાનંદ સ્વામી એટલે અનેક સાધુના ઘડવૈયા સાધુ. ગુણાતીતાનંદ સ્વામી એટલે swaminarayan ભગવાનની આજ્ઞાથી જુનાગઢની મહંતાઈ સંભાળી કથાના વ્યસની સાધુ. જેમ ગંગાના પ્રવાહમાં હાલ્યો જતો એમ ગુણાતીતાનંદ સ્વામીના મુખથી અખંડ કથા વાર્તાનો પ્રવાહ હાલતો હતો. આજે વિશ્વમાં અનેક પ્રકારના મહાન સંતો ભક્તો છે. દરેકની મહાનતાના અલગ અલગ રહસ્યો હોય છે. કોઈ સારા લેખક હોય એટલે મહાન હોય, કોઈ સારા કલાકાર હોય એટલે મહાન હોય, કોઈ સારા ચિત્રકાર હોય તો એને લઈને આપણે આજે કહેતા હોય કે આ ચિત્ર, કોઈ સારા શિલ્પકલા જેમ બ્રહ્માનંદ સ્વામી મંદિર બનાવ્યા. પણ આજ દિવસ સુધીના ઇતિહાસમાં કોઈ વક્તા હોય અને એ વિશ્વવ્યાપી વક્તૃત્વને કારણે બન્યા હોય એવું કોઈક જ્વલે જોવા મળશે. લેખકો, શિલ્પકારો એના તો એક્ઝામ્પલ મળે જ છે, પણ વક્તા હોય અને વિશ્વવ્યાપી બન્યા હોય તો એ માત્ર ગુણાતીતાનંદ સ્વામી હતા. એ કથા વાર્તા વક્તા જેવા હતા, એ વાતો કરતા હતા કે વાતો આજે આ બ્રહ્માંડમાં એના ગુણાતીતાનંદ સ્વામીના બ્રહ્મપદ છંદા બોલે છે. અને gopalanand swami તો પોતે જન્મસિદ્ધ યોગી હતા જ, એટલે પોતે જન્મતાની સાથે જ કોકને પોતે સમાધિ કરાવીને છપૈયા અયોધ્યામાં ભગવાનના દર્શન કરાવી શકતા. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી પણ એવા હતા કે છપૈયા અયોધ્યામાં જે લીલા થઈ પોતે તો જોઈ શકતા હતા, ઓ તો જોઈ શકતા હતા અને જોવાડી પણ શકતા હતા, પણ આ આ પણ દેખાડી શકતા. આ પણ વાલેરા વરુ લીલાખાના મુંજા સુરુ આવા અનેકના જીવનને પરિવર્તન કરાવનારા સંત હતા. એક નાની એવડી વાત કે એક સંતના ગુણ લેવાથી કે એક સંતના યોગમાં આવવાથી કેટલું પરિવર્તન થાય. આજનું વિજ્ઞાન પણ એવું કહે છે કે સુખિયા થવું હોય તો તમે પોઝિટિવ થિંકિંગ કરો, રચનાત્મક કાર્ય કરો, અને પ્રત્યેક વ્યક્તિની મહાનતા એના કાર્યોથી અને એના સદગુણોથી છે. આજે પણ કોઈની મહાનતા ગાવી હોય તો ભગવાનની મહાનતા એમના કાર્યો, એમના સદગુણો અને એના સ્વરૂપથી છે. ત્યારે સંતની મહાનતા એના કાર્યો અને એના ગુણો તો બે સેમ છે, એની સ્થિતિથી પડતી છે. ગુણાતીતાનંદ સ્વામી એકવાર ભાયાવદર પધાર્યા હતા. એ ભાયાવદરમાં લાલાભાઈ પટેલ એ તે વખતે એક પ્રતિષ્ઠિત વ્યક્તિ હતા, પણ એમના ગુરુ માધવગર દાસજી હતા. એ ભગવાનને નિરાકાર સ્વરૂપને સમજતા હતા. એમની અહીંયા શ્રદ્ધા આસ્થા હતી. દરેકની શ્રદ્ધા આસ્થા દરેક માટે શ્રેષ્ઠ હોય છે. તો ગુણાતીતાનંદ સ્વામીનું નામ સાંભળીને એમ થયું કે આપણે એમની પાસે જઈને પ્રશ્ન પૂછીએ, વાતો કરીએ. હવે આમ જોઈએ તો ગુણાતીતાનંદ સ્વામી માટે એવું કહેવાય છે કે સ્વામી બહુ ભણેલા નહોતા, કેમ કે સ્વામીનું પ્રેમનું અંગ હતું. અને એટલે તો ભગવાન ધામમાં ગયા તો ધરોજનું એમ થયું ધરોનું જીવન જળ એ તો જીવે છે ને મારું જીવન ગયું, એમ કે મૂર્છા ખાઈ ગઈ. આ પ્રેમની એક સ્થિતિ છે. અને પુરુષોત્તમે નારાયણે પ્રગટ થઈ દિવ્ય દર્શન આપીને હાથ પકડીને કીધું કે સ્વામી એમાં તમારે હારે રહેશે. અને પ્રેમીની સાથે પુરુષોત્તમ રહે જ. જેમ ગોપીઓ પ્રેમી હતી તેની સાથે ભગવાન કૃષ્ણ રહેતા, એમ ગુણાતીતાનંદ સ્વામી સાથે અખંડ swaminarayan ભગવાન રહેતા હતા. અને કોઈ પણ વ્યક્તિની જેને ભગવાનનો સાથ હોય ને એને કોઈ ન પહોંચી શકે. કેમ જે ભગવાન એક તત્વ જેવું છે. સ્વામી ત્યાં ગયા તો માધવગર એમના શિષ્યો સાથે આવ્યા અને ગુણાતીતાનંદ સ્વામીની મુખથી નીકળતી વાતો સાંભળી ના તમામ સંશય છેદાઈ ગયા. હૃદયમાં શીતળ શાંતિના શેરડા પથરાયા. જીવન પરિવર્તન થયું કે સ્વામીજી આપની વાત સાંભળતા મારા સાઠ વર્ષની જિંદગીમાં જે અનુભૂતિ નથી થઈ આજ અનુભૂતિ થઈ રહી છે, માટે આપ જે કોઈ કહો. સ્વામી કે બસ આપ પણ ઈશ્વરની આરાધના કરો છો, અમે પણ કરીએ છીએ. આપણે સાથે મળી એકબીજાના પૂરક બનીએ, બાધક નહીં. અને આપણો hindu sanatan dharma નું મેઇન સૂત્ર છે કે ભાઈ સાથે રહીને કામ કરો. વ્યાસ ભગવાન એક એવા થયા કે અમને સાથે રહેવાનું શીખવાડવા માટે ભગવાને વિષ્ણુ પુરાણની રચના કરી, શિવ પુરાણની રચના કરી, દેવી ભાગવતની રચના કરી, ભાગવતજીની રચના કરી, બ્રહ્મપુરાણની રચના કરી. શું કામ? કે બાપા ભગવાનના નામે તમે ભાગલા ન પડો અને ભોગવાદી ન બનો તમારા સ્વાર્થ સિદ્ધવા માટે. આ મોટા પુરુષોની મહાનતા છે. પછી શંકરાચાર્ય એવા થયા, પછી ભગવાન swaminarayan એવા થયા, બધા આખા ધર્મને સાથે રાખ્યા. કેમ જે એકતા હશે ત્યાં જ પ્રભુતા હશે. આ બંને પોતપોતાના જ એક શાંકર મતમાં મોભેદાર પ્રતિભા સંપન્ન હતા, એક swaminarayan સંપ્રદાયના હતા, પણ બંને એકબીજાના પૂરક બન્યા.
સ્વામી કે હું બહુ રાજી તો કે રામ માગો. તો આ માધવ ગર કહે છે કે સ્વામીજી બીજું તો કાંઈ જોતું નથી, પણ મને એક આપની સ્મૃતિ આપો, કેમ છે તમારાથી જેમ નારદથી વાલીઓ લૂંટારો પરિવર્તન થયું, મારું જીવન પરિવર્તન. સ્વામી કે શું આપું? તો કે વસ્તુ પદાર્થ આપશે તો ખવાઈ જશે, આ તમારી તુમડી આપો. સ્વામી કે તુમડીને શું કરું? એ કે હું આ મારા રૂમમાં બાંધીશ એટલે મને કાયમ સમજી છે કે આ એક એવા મને જિંદગીમાં મળ્યા જેને મને હૈયામાં શાંતિનો સાગર પથરાયો હતો. ગુણાતીતાનંદ સ્વામી તુંબડી આપી. હવે જે સંત પાણી પીવાની તુંબડી વાપરતા હોય, તુંબડીનો કોઈને ગુણ આવે, એના દર્શન થાય તો કેટલી મહાનતા આવે છે. કાળ કાળનું કામ કરે. એમાં અચાનક એ માધવ ઘરે બીમાર પડ્યા. પેલા જાણે અજાણે કંઈક ભગવાનનો દ્રોહ થયો હોય, ભક્તનો દ્રોહ થયો હોય તો કર્મ કોઈને છોડતું છે નહીં. કર્મ તો ભગવાન વ્યાસજીએ કહ્યું કે હજાર ગાયો હોય એમાં વાછરડાને છોડો, એની માને ગોતી લે. એમાં આપણું જ શુભ કર્મ કે આપણું જ અશુભ કર્મ આપણને ગોતી લે છે. એટલે કીધું કે બબુલ કે બીજ બો કે કભી આમ કે ફલ નહીં પા શકતે. જેવો વાવો એવો લણો, દ્યો એવું લ્યો, મદદ આપો મદદ મળે, પ્રેમ આપો પ્રેમ મળે, સન્માન આપો સન્માન મળે, બીજાને સુખ આપો સુખ મળે, સમજણ આપો આપણી સમજણ આપણને મળે. પરંતુ કોકને દુઃખ આપ્યું તો દુઃખ જ આવશે. અપમાન કર્યો તો યાદ રાખજો, એકવાર બીજ જમીનમાં વાયું એના હજાર દાણા થશે, એમ બધું હજાર ગણું મળશે. આપણું જ આપણને હજાર ગણું થઈને મળે છે. માટે લાખ વાર વિચારીને, સો વાર નહીં લાખ વાર વિચારીને કર્મ કરવા. કોકનું અપમાન કરતા, કોકને દુઃખ દેતા લાખ વાર વિચારવું. કેમ જે પરમાત્માને ત્યાં ડેરે નથી ને અંધેરે નથી. લોકો ભલે કહેતા કે ત્યાં ડેર છે, અંધેર નથી. સમય આવે ત્યારે એ તો એક કુદરતનો ક્રમ છે કે આંબો વાવ્યો હોય તો દસ બાર વર્ષે ફળે, એમ એ આના જન્મે નકર ફળે. આને એક તુમડી યાદ રાખી, પણ એના પાપ હતા એને કારણે યમદૂતના દર્શન થયા, દુઃખી થયા. જ્યાં તુમડીનું આમ યાદ આવી તે યમદૂત ભાગી ગયા. જે સંતની પ્રસાદીની તુમડી ભાગ જોવે યમદૂત ભાગી જાય. તમને દિવ્યતા લાગે છે ને? પછી એમના શિષ્યોને લઈને ગયા કે આ મારા દુઃખમાંથી આ તુંબડીએ મને રક્ષા કરી, માટે એ મહાન છે, ચાલો ત્યાં ગઈએ જઈએ. જુનાગઢ ગયા અને કીધું કે હું તો હવે આ સંતના પ્રતાપે સુખી છું, તમારે સુખી થવું તો અહીં સેવા કરજો. અને પાછા આવ્યા અને ટૂંક સમયમાં જ ભગવાન swaminarayan, gunatitanand swami વગેરે હજારો મુક્તોને સાથે લાવી અને ડંકો વગાડીને ધામમાં તેડી ગયા. આ જેનું એક તુંબડીનું સ્મરણ થાય ત્યાં પાપીઓના પાપ ભાગી જાય, યમદૂતો નાસી જાય, જીવન પરિવર્તન થાય, તો એ સ્વયં કેવા હશે? અને એ gunatitanand swami એવા હોય તો એ સ્વામી જેની ઉપાસના કરતા હતા, જેની ભક્તિ કરતા હતા, જેની માટે કુરબાની આપી હતી, એ ભગવાન swaminarayan કેવા હોય?
માટે જે ભગવાનને સમર્પિત થાય એમાં ભગવાન જેવા એ ગુણ આવે, એના મૂર્તિમાન નમૂના છે. જેમ કે ભગવાન રામને hanumanji સમર્પિત થયા તો hanumanji ભગવાન રામ જેવા પૂજાણા. અર્જુન શ્રી કૃષ્ણ ભગવાનને સમર્પિત થયા તો નારાયણ જોડે નર તરીકે આજે નરનારાયણ ભગવાનની જય બોલાય છે. એ જ રીતે gopalanand swami, gunatitanand swami ભગવાન સ્વામિનારાયણને સમર્પિત થયા તો એ ભગવાન જેવા સાધુ ગણાણા અને એના દ્વારા હજારોના જીવનના કામ સહજમાં ટૂંકા થઈ ગયા, બહુ લાંબો રસ્તો શોર્ટ થઈ ગયો અને આ લોકમાં તો સુખી થયા જ, અંતે ડંકો વગાડીને ધામમાં પણ ગયા. માટે આવો આ મુક્તોનો સર્જનની આ સંપ્રદાય ફેક્ટરી છે. આ સંપ્રદાય કલ્યાણનો સંપ્રદાય છે. આ સંપ્રદાય સૌને સુખી કરવાનો સંપ્રદાય છે. આ swaminarayan સંપ્રદાય એ દિવ્ય જીવન જીવવાનો રાહ બતાવનારો સંપ્રદાય છે. આ swaminarayan સંપ્રદાય એટલે નિર્વ્યસની અને નિર્વાસનિકના આદર્શ નમૂનાનો સંપ્રદાય છે. આપણે પણ આવા સંપ્રદાયમાંથી આવા સદગુણો શીખી આપણા જીવનને ધન્ય ધન્ય બનાવીએ એવી પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ. જય swaminarayan.